કે તને અમે ભગવાન રામ માનીએ, તું હરામી સિગરેટ પીશ અને ગાયરું દે. વર્ષો પહેલા દક્ષિણ ભારતમાં સિરિયલનું શૂટિંગ ચાલતું અને અરુણ ગોવિલ, અરુણ ગોવિલ જાણો છો? રામાનંદ સાગરના રામ. કેમ કે મલ્ટિપલ ડાયરેક્ટરો અને અલગ અલગ રામાયણ બનાવી છે, તો રામાનંદ સાગરે જે બનાવી એના રામ. તો એ અરુણ ગોવિલ દક્ષિણ ભારતમાં શૂટિંગ કરતી વખતે બ્રેકમાં એ જ કપડામાં સિગરેટ પીતા હતા. સાઉથમાં જે શૂટિંગ જોવા આવેલા લોકો, એ લોકોએ જોયું અને એને ગાળ દેવાનું ચાલુ કરી. હવે ભાષા સાઉથની હતી અને અરુણ ગોવિલ તો નોર્થના છે અને મુંબઈમાં રહે છે, એટલે એ કઈ સાઉથની ભાષા જાણતા ના હોય, પણ ભાષા ના જાણતા હોય, ચહેરાનો ભાવ જાણીએ કે ના જાણીએ? એટલે એને ખબર તો પડી કે દાળમાં કંઈક કાણું છે. એટલે એને તરત જે જાણતા હતા ભાષા એને મોકલા કે પૂછો એ શું કહેવા માંગે છે. પાછો આવ્યો, પેલો ભાઈ કીધું જાઓ તો સાહેબ, એમાં કાંઈ નથી. તો કે ના, કહો શું કહેવા માંગે છે? તો કે એ લોકો એમ કહે છે કે તને અમે ભગવાન રામ માનીએ, તું હરામી સિગરેટ પીશ અને ગાયરું દે છે. ગાયરું હું હતી મને ખબર નથી. આ વાત અરુણ ગોવિલે પોતે કપિલ શર્માના શોમાં કીધી, એ હું સાંભળીને કહું છું, એટલે મારી બનાવેલ નથી. જે માણસનું કેરેક્ટરની વાત કરું છું એને પોતે જ કપિલ શર્માના શોમાં આખી વાત કરી, એ હું તમને કહું છું. બટ હું તમને, મને એમ ખબર પડી કે આ સાયન્સ હતું એનએલપી નું, એટલે મેં તમને અત્યારે બતાવ્યું. અરુણ ગોવિલને એને આ ઇન્ટરપ્રિટર દુભાષિયાએ જે વાત જણાવી કે પેલા લોકો ગારો દે છે, અરુણ ગોવિલ બોલ્યા કે મારી બે આંગળી વચ્ચેથી સિગરેટ પડી ગઈ, ત્યાર પછી જિંદગીમાં હું કોઈ દી સિગરેટ પકડી શક્યો નહીં, પડી ગઈ. અને બીજે દિવસે હું ઘરે ગયો રાત્રે, મારા નહીં, અરુણ ગોવિલની વાત આવે છે. અરુણ ગોવિલના કીધું કે મારા વાઈફ ને મેં એમ કીધું કે હવે આવતીકાલથી આપણા જીવન એવું હોવું જોઈએ કે જ્યાં રામને લાંછન ના લાગે. એટલે બીજે દિવસથી એને કીધું કે અમે જુહુ ચોપાટી ઉપર ચાલવા જતા હતા તો અમે બંને હાથ પકડીને ચાલતા હોય, પણ આ ઘટનાના બીજા દિવસથી ક્યારેય મેં ચોપાટી ઉપર મારી વાઈફનો હાથ નથી પકડ્યો. કારણ તો કે રામ અને સીતા ચાલે તો હાથ ના પકડે. આ પિક્ચરનું પરિણામ છે, સમજ્યા? હવે આ ઘટના શું બની આપણે સાયન્સ સમજીએ. ઘટના શું બની? તો કે ઘટના એ બની કે જ્યારે અરુણ ગોવિલે સાંભળ્યું કે તને અમે રામ માનીએ છીએ અને તું સિગરેટ પી છો, એ જે વાક્ય કાને ગયા, આ બધી સેકન્ડોમાં થતી ઘટના છે. સેકન્ડોમાં નરસિંહ મહેતાના ભાભીએ મેણું માર્યું, એ સેકન્ડોમાં થતી ઘટના છે. આખું પિક્ચર બદલી ગયું. નરસિંહ મહેતાનું મેણું છે એ પિક્ચર, 80 બિલિયન ન્યુરોન્સનું પિક્ચર બદલી ગયું. આ સંસારમાં કાંઈ છે નહીં. પેલો રાજાએ ભેખ કરી લીધો, ભરથરી.
હા, આખું રાજ્ય મૂકીને એ સેકન્ડોમાં પિક્ચર બદલ્યું, સેકન્ડોમાં પિક્ચર બદલ્યું. મહાત્મા ગાંધીએ આફ્રિકામાં ટ્રેનમાંથી ઉતાર્યા અને એમ કીધું કે તું કાળો છો એટલે અંદરથી પિક્ચર બદલી ગયું કે સાલા, ટ્રેનમાં તો પૈસા ના લેવા દેવા હોય, પૈસા તો મેં આપ્યા છે છતાંય મને કાઢો છો, ઇસકા જવાબ જરૂર દિયા જાયેગા. સેકન્ડોમાં પિક્ચર બદલી ગયું, મોહનમાંથી મહાત્મા બન્યો. પિક્ચર બદલા વગર કાંઈ થાય નહીં. હવે આ ઘટનામાં સમજીએ આમાં શું થયું. તો કે સેકન્ડોમાં રામે અંદર સેકન્ડોમાં શું થયું? તો કે ક્યાં ભગવાન રામ, ક્યાં હું સાધારણ મનુષ્ય, ખાલી એક સિરિયલના કારણે લોકો મને ભગવાનનો દરજ્જો આપે અને હું આટલો મૂર્ખ કે અને ભગવાનને લાંછન કરું. અને એ જ સેકન્ડોમાં સિગરેટની ચાહત ખતમ થઈ ગઈ. શું ખતમ થઈ ગયું? પિક્ચર બદલે તો શું થાય? તો કે ચાહત ખતમ થઈ જાય, એનો મોહ તૂટી જાય. માનો કે કોઈ માણસ એડવાઇસ થી બી સિગરેટ તોડે છોડે. આપણે કહીએ મેં સંકલ્પ લીધો છે કે હવે સિગરેટ નહીં પીવું, એ એડવાઇસ વાળો, સમજણ વાળો, પિક્ચર વાળો નહીં, સમજણ વાળો. તો શું થાય ખબર? ના, બહુ જલ્દી કરી નાખ્યું. 2 કલાક પછી કોઈને સિગરેટ પીતો જોવે ને એટલે એમ થાય કે એક પી લઉં પછી છોડીશ, એક એક નહીં નહીં, મેં સંકલ્પ લીધો છે નહીં પીવું. વળી 2 કલાક થાય ને પાછો કોકનો જોવે ને એક પી લઉં એક, વળી નહીં, સંકલ્પ લીધો છે, અને હાંજ પડતા પડતા પી જ લે. આ તમારું હાસ્ય બતાવે છે કે હું સાચી વાતો કરી રહ્યો છું. સમજ્યા મારી વાત કે ના સમજ્યા? રામની ચાહત ખતમ થઈ ગઈ. જો આ જ વસ્તુ સમજણ સાથે કરવામાં આવી હોત, ઉપદેશ સાથે કરવામાં આવી હોત, તો એ ટેમ્પરરી હોત, એની સોલિડિટીની કોઈ ગેરંટી ના હોઈ શકે. કેમ? હવે બીજી સેકન્ડે રામ કોઈને સિગરેટ પીતો જુએ એટલે એને શું થાય? કેવા માણસ છે, સિગરેટ કઈ પીવાની વસ્તુ છે? 2 કલાક પહેલા પોતે પીતો હતો, પણ હવે નહીં, પોતાને ચાહત થતી નથી, પણ કોકને જોઈને એમ થાય કે આ ક્યારે સમજશે. આ પિક્ચર બદલવાનો અને ઉપદેશનો ફરક છે. I hope કે તમને સમજાણું હશે.